પણ આ તો હાસ્યની મજા છે સાહેબ. અને તમને કહું ને, જો હાહુ વહુની મજા છે, હાહુ વહુની મજા છે. આપણે આ હાઈવે ઉપર જતા હોય એટલે બધાને ખબર હશે, હાહુ હોય એ અમુક અમુક વાર છે ને સામેની ગાડી ફાસ્ટ આવતી હોય ને રમરમાટી મારે, એટલે આ બાજુની ગાડી ડિમ્પલ મારે ને એટલે આ ધીમી પડી જાય. આ બાજુની ગાડી રમરમાટા મારી આવતી હોય એટલે આ બાજુની ગાડી ડિમ્પલ મારે એટલે આ બાજુની ગાડી ધીમી પડી જાય. આ વસ્તુ છે ને આપણે જીવનમાં લાવવા જેવું છે, ખાસ સાસુ અને વહુએ. માની લો કે હાહુ ક્યારેક ફાસ્ટ થઈ જાય તો વહુને ધીમું પડી જવાનું, વહુ ક્યારેક ફાસ્ટ થઈ જાય તો હાહુ એ થોડુંક ધીમું થઈ જવું. પણ માની લો કે બે ગાડી રમરમાટે મારી આવતી હોય અને ભટકાય એટલે એક્સિડન્ટ થાય, મોરે મોરો. હા, એક્સિડન્ટ થાય એટલે આમાં ગાડીને કઈ વાંધો ન આવે, પણ બિચારા ડ્રાઈવર મરી જાય. હા, એટલે ડ્રાઈવર એ ઘણે સમજી દેવું.